ઘોઘા રોડ પોલીસે નશાના ગુનામાં ઝડપી લીધેલ યુવાનની લોકઅપમાં તબિયત લથડતા તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાતા જ્યાં યુવાનનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર ઘોઘા રોડ પોલીસ મથકની ટીમે નશો કરેલી હાલતે સંજયભાઈ પ્રભુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 38, રે સવાભાઈનો ચોક ખેડૂતવાસ વાળાને ઝડપી લઈ લોકઅપમાં ધકેલી દીધો હતો. લોકઅપમાં રખાયેલ સંજયભાઈની તબિયત લથડતા તેઓને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે સંજયભાઈને તપાસી મૃત જાહેર કરેલ. જે અંગે પોલીસ દ્વારા મૃતકના પરિવારોને જાણ કરાતા પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.